મિત્રો, અમે જરા હવે દાણું દળાવે એટલે ગામમાં જો પાછળ દાણું પણ ઢોચીને મૂક્યું છે, એટલે લોટવાળું છે એટલે
દયણાને ઠંડી ના લાગે એટલા માટે, કારણ કે દયણું ઠંડુ થઈ જાય.
હમ
તો હવે આપણે જઈએ, હળો નીકળીએ ફટાફટ.
જો મિત્રો, હવે આ નીકળી ગયા છે. માયાબેન બે જરા છે ગામમાં. અમે આવી ગયા છે હવે. આ ઓગણવાડી રોડે આવી ગયા અમે. ગામમાં આવી ગયા છે હવે. ગામનું ટાવર છોકરો બતાવી ગયા. અમારી સામે દેખાય છે. ગામ આવી ગયું છે. મારો બાપુ રહ્યો. અમારી ગામની ઘંટી, આ છે દુકાન. જો પાંચ વાગી જાય એટલે નિશાળીની રસી જ પડી છે હવે. અમે જાણું દળાઈને હવે ઘરે જરા છે. ફટાફટ જાણું દળી ગયું છે. અમારી સરકાર દોરી. આ હે નેહાલ. જો મિત્રો, અમે હવે ઘરે જરા છે એટલે જાણું ફટાફટ. આ અમારું છે ગામનું ટાવર, એટલે હમણાં નવું આવ્યું છે.
કેટલી ઊંડી છે યાર? કો
ઘણી ઊંડી છે ને.
પોસ માસડો છે, પોસ થી દસ.
ઓલે આખા ફૂલ અંદર જતા રહેજો.
તારે
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? જો આજ તો બધા ઘરે બેઠા હે. મારા પપ્પા આવે ગાય દોવા જરા છે ને મારી મમ્મી યાતણા ભાગે ને મારા ભાઈઓ બેઠા હે. અને એક તો ઘરમાં ફેંસી રહી છે એટલે ભાળીને હતાઈ રહી છે, એટલે ખાટલા ઓટે હતાણી છે. જો હું લાઈટ કરો, એ જો ઘરમાંથી નીકળી, એ મગજ વગરનું છે.
હાય. અને તારે કેટલા ટકા મગજ?
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. જેમ બને એમ વિડીયો આગળ મૂકજો. જય માતાજી.